શું કે આ વખતે કેટલી કેરી ઘરે પકાવી અને એમાંય પાછી બધાની અલગ અલગ રીત. હવે કેમિકલ વગર કેરી પકાવવા માટે આપણે કેટલાય નુસ્ખા અપનાવતા હોય, એ વિશે આજે આપણે આ વિડીયોમાં વાત કરીશું. નમસ્કાર, અવર રાજકોટમાં આજે આપની સાથે હું છું બંસી રંગાણી. હવે કેરી પકાવવા માટે ચોખાનો પણ ઉપયોગ થાય છે. જેમ કે કાચી કેરીની પેટીમાં તળિયે ચોખા રાખી દઈ અને ચારથી પાંચ દિવસ માટે પેક કરીને રાખીએ તો પાંચમા દિવસે એ બોક્સ ખોલીએ ત્યારે કેરી પાકેલી મળશે. એ સિવાય કાચી કેરી માટે કાગળની પણ મદદથી પકાવી શકાય છે, જેમાં કોઈ પણ કાગળ કે છાપાને તમે પેટીમાં વ્યવસ્થિત ઢાંકી અને પેક કરીને રાખશો તો ચારથી પાંચ દિવસમાં કેરી પાકી જશે. આ સિવાય ઘાસથી પણ કેરી પકાવી શકાય છે. આ માટે બોક્સમાં પેલા ઘાસ પાથરી અને એમાં કેરી મૂકી અને ફરીથી ઘાસ ઢાંકીને પેટીને વ્યવસ્થિત રાખી દેશું તો બે થી ત્રણ દિવસમાં મસ્ત મજાની પાકેલી કેરી મળી જશે. હવે એક પાછું સુતરાઉ કાપડથી પણ પકાવવામાં આવે, જેમાં કેરી કપડામાં વીંટી અને વ્યવસ્થિત પેક કરીને રાખી દઈએ તો ત્રણથી ચાર દિવસમાં પાકેલી કેરી ખાવા મળી જશે. અને પાછું હજી એક રીતે કેરી પકાવી શકાય. કઈ રીતે? હવે એ આંબામાં ને આંબામાં પાકી જાય એ રીતે. તો હવે કેરીઓ ખાવ અને મોજ કરો અને પાછું અવર રાજકોટને જોતા રહેજો.